દેશને જો ફરી જરૂર પડે ને તો ફરી સેવા આપવા તૈયાર છીએ. આ શબ્દો છે વીરાંગનાના. વીરાંગના અર્થાત વીર નારી. તમને ઓગણીસો એકોતેરનું ભારત પાકિસ્તાનનું યુદ્ધ તો યાદ જ હશે. એ સમયે ભુજમાં પાકિસ્તાની સેનાએ એરબેઝનો નાશ કરી નાખ્યો હતો અને યુદ્ધ જીતવા માટે તેને ફરી બનાવવો ખૂબ આવશ્યક હતો. એ સમયે માધાપરની વીરાંગનાઓએ ભારતીય સેનાની મદદ કરી હતી અને એ એરબેઝ, એ રનવે ફરી સફળતાપૂર્વક બનાવ્યો હતો, જેથી આપણે યુદ્ધ જીતી શક્યા હતા. એ વીરાંગના સાથે વીટીવી ન્યૂઝ દ્વારા વાતચીત કરવામાં આવી છે અને હાલ જે તણાવની પરિસ્થિતિ છે ભારત પાકિસ્તાન વચ્ચે, તેને લઈને તેમનું શું કહેવું છે, આવો બતાવીએ. ઓગણીસો એકોતેરનું ભારત પાકિસ્તાન યુદ્ધ વિજયમાં ફાળો હતો તે વીરાંગનાઓનો, જેમની મદદથી એરબેઝ ફરી બની શક્યો. વીટીવી ન્યૂઝની વીરાંગનાઓ સાથે વાતચીત. કચ્છના માધાપરનું જો કંઈ વખણાય તો તે છે સમોસા અને વીરાંગનાઓનું દેશ માટે યોગદાન. વર્ષ ઓગણીસો એકોતેરમાં ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધમાં પાકિસ્તાને ભુજ એરપોર્ટ પર રનવેને મોટું નુકસાન પહોંચાડ્યું હતું. પાકિસ્તાન સામે યુદ્ધ જીતવા ભારત માટે ખૂબ જરૂરી હતું કે તે રનવે ફરી બનાવવામાં આવે, જે બનાવવામાં કચ્છના માધાપરની ત્રણસો જેટલી મહિલાઓએ દિવસ રાત જાગીને સતત બોતેર કલાક કામ કરીને તે રનવેને ફરી એકવાર બનાવ્યો હતો, જેની મદદથી ભારત પાકિસ્તાન સામે યુદ્ધમાં વિજય મેળવી શક્યું. આજે તે વીરાંગનાઓની ઉંમર સિત્તેર એંશીથી વધુની થઈ ગઈ છે, તેમ છતાં આજે પણ તે કહે છે કે જો ફરી દેશને અમારી જરૂર પડી ને તો સેવા માટે અમે તૈયાર છીએ, અમે યુદ્ધ માટે તૈયાર છીએ.
અને દેશ માટે હજી લડવા કે બોલાવે નરેન્દ્ર મોદી તો એકસો શું એકસો સવાસો કરોડ ને બધાને ઊભા કરીને લઈ જશે અમે. આજ ઘટી એમ નથી. પાકિસ્તાન છાનામાના ઘા ન કરે, સામે આવીને છાતી ઠોકીને સામે ઊભા રહે. હજી અમે ડરી એમ નથી, એમાં તો કંઈક ઊભા કરી દેશી આપણે દેશને બચાવવા માટે. અમે ભલે ઘેડા થયા પણ અમારી અંદર ખુમારી એ ઘેડી નથી થઈ. હવે બોલાવશો ત્યારે તરત જ હાજર થશે અમે.
વીરાંગના સાથે તો વાતચીત થઈ, પણ સાથોસાથ માધાપરની સ્થાનિક મહિલાઓ સાથે પણ અમે વાત કરી. તેમનું એ જ કહેવું છે કે વીરાંગનાઓથી અમને પણ પ્રેરણા મળી છે, દેશની સેવા કરવાનો અમને પણ લાવવો જોઈએ છે. દેશ માટે તો જીવને ન્યોછાવર કરતા આ વીરાંગનાઓએ અમને શીખવાડ્યું છે.
આપણે સૌ જાણીએ છીએ કે માધાપર હવે ખાલી અમારા ગામ પૂરતું નહીં પણ આખા દેશમાં એક વીરાંગનાઓના ગામ તરીકે ઓળખાય છે. અને અમે બધા તો આજે અમારી માતાઓ બહેનો છે એની બધી જ આ બધી વાર્તાઓ અને આજે હકીકત એ લોકો બોર્ડર ઉપર ગયા, કેવી રીતે લડાઈ કરી અને કેવી રીતે રનવે રિપેર કર્યો, આ બધું સાંભળતા સાંભળતા અમે લોકો મોટા થયા છીએ. હવે અમે લોકો જોઈ રહ્યા છીએ કે એ લોકો વડીલ થઈ ગયા છે, ઉંમર થઈ ગઈ છે, લગભગ બધા એસી ને પાર કરી ગયા છે, ત્યારે એ લોકો તરફથી અમને ખૂબ જ પ્રોત્સાહન મળે છે અને અમને પણ એવી જ રીતે તૈયાર થઈ અને જ્યારે જરૂર પડે ત્યારે, કદાચને જરૂર પડે તો અમે પણ બધા તૈયાર છીએ.
અમારી વીરાંગનાઓ, માધાપરની વીરાંગનાઓએ જે દેશ માટે કાર્ય કર્યું છે, ઓગણીસો એકોતેરની જે એમની કામગીરી છે એ જોઈને અમે મોટા થયા છીએ અને અમને પણ એવું થાય કે દેશ માટે અમે કંઈક કરીએ. આપણા જમ્મુ કાશ્મીરમાં જે આતંક, પહલગામમાં જે હુમલો કરવામાં આવ્યો છે એ જોઈને તો દરેક મહિલાઓનું લોહી ઉકળી ઉઠ્યું છે કે આવું આ લોકો કરી જ કેવી રીતે શકે. અને હવે મારું કહેવું એમ છે કે સરકાર અમને ક્યારે પણ અવાજ આપે તો અમે સેનાથી કંધેથી કંધે મલાવી અને દેશ માટે અમે ઊભા રહીશું.
અમારા જે વડીલો છે અમારા માટે એક માર્ગદર્શક છે કે એ લોકોએ પોતાની જાનની પરવા ન કરી અને દેશ માટે જે કામ કર્યું છે, અત્યારની પરિસ્થિતિ પ્રમાણે જો ફરી પાછો આવો એક મોકો આવશે તો અમે તત્પર સૈનિકોની સાથે સાથે અમે પણ એ લોકો સાથે તૈયાર રહીશું અને હર હંમેશા અમારા દેશ માટે તૈયાર રહીશું.
વડીલોથી જ્યારે લોકોને દેશની સેવા કરવાની આવી પ્રેરણા મળે ત્યારે દેશ ક્યાંય પાછળ પડે ખરા? છવ્વીસ નિર્દોષ પ્રવાસીઓના નરસંહાર બાદ જ્યારે દેશ આખો આતંકીઓનો ખાત્મો ઈચ્છી રહ્યો છે, ત્યારે ફરી એકવાર જાણે ભારતીય સેનાને એક સંકેત મળ્યો છે કે તે સમયની જેમ જ આજે પણ આ લડતમાં આખો દેશ તેમની સાથે છે. વીરાંગનાઓની મહેનત અને દેશભક્તિને વીટીવી ન્યૂઝના સો સલામ. Bureau report, V T V news.